આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
રોમને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે કલ કે હે મુરે રાત, ખબર નહીં પલકી, આ બધા મૂરખ બાત કરે કલકી. ના ના, ખરેખર આ સંતોએ જે જે ભજન ગાય છે બધો કમ્પ્લેટ અને સાચો ભજન ગાય છે. જીભું થોડું અને કોકના આડા થઈએ ભાઈ, આ કોકના માર્ગમાં કોક કોટો બની ફરીએ તો પાછું આ આપણો અવતાર બેકાર થાય. આયા છીએ, ભગવાને સરસ મજાનો અવતાર આપ્યો છે તો કોકનું કોઈક સારું કાર્ય કરીએ તો આપણો અવતાર સફળ થાય. અને આખા ગોમના છોકરા પૈણી જા. નાના, આ પેલો મેઠાનો રહ્યો ને બલ્યો, આ એના મેગી જેવા બાલને આ એક જ એવો ઓઢો છે. અરે વળી એક હગાની વાત છે તે નાના કરીએ તો વળી શું ઢાળો પડી જાય ઈ નોય તાણે.
હા, હળગતું નહીં ને એક બાજુ રોટલા કરવાના છે. આણે અરે અરે, જાતે જાતે રોટલા કરવાના, જાતે શાક કરવાનો, જિંદગી જતી રે.
ઓઢો મેલ્યો મને, ઓઢો મેલ્યો મારા બાપાએ મને ઓઢો મેલ્યો.
અલ્યા બલ્યા, એ બલ્યા, અલ્યા શો રખડી છે લ્યા, શો રખડી છે?
હા હા, લાવો બાપા રોટલા કરીએ.
હા, રોટલા શોથી કરી રહ્યા? હવે હળગતું જ નતું ને તાણે.
હા લાવ. અરે બા, એ વણતર તમને નહીં આવડતું નહીં લગન.
લે ગરગોડી કરી આલો હેડે. આમ ખબર યા ધૂણો આવે છે, આમ ખબર પડે છે લ્યા, ખબર પડે છે લ્યા.
તે લોટા જ ઓછો લીધો છે ને બાપા. બાપા
તારી મા હોત દાડા હોત કે તારી બાયડી હોત દાડા હોત એટલે આપણે
એ બાપા બૈરું લાવી દીધું હોય મારે તો આ મારો આપા બેન રોટલા કરવા પડે
બળે ત્યાં
શેમ?
કેટલી સોડીઓ જોઈ લેતી? હા, સોડીઓ કેટલી જોઈ હતી?
પણ બાપા હજી બળવું પડે આપણે, કે બે જણ બળવું પડે. આમ તો બે જણ.
તું મને સલાહ આલે, સલાહ આલે. તી તો સોડીઓ જોઈ પણ એક જગ્યાએ ગમાડી છે લ્યા તું, એક જગ્યાએ ગમાડી છે. કેટલા વાર થયો? આ 45 વરનો થયો ગેડો ગેડો.
હા
આ દાઢી છે એ ધોળા બાલ આયા લ્યા. બસ
આપણે જેવું જેવું કરીને ખાઈ લેવું પડે બે જણ. આમ તો બૈરું હોય તો શા રોટલા કૂણા કૂણા કરીને ખવડાવે.
સલાહ આલશો ને, સલાહ આલશો ને તમે, સલાહ આલશો ને. આ દાડા ના હોત તમે આ ગમાડ્યું જ ને સોડી તો. અને તારી માં નહીં એટલે
મારી મા છે રોટલા કરતી.
એ તો તારા કશું અમારે જોવું નહીં પડ્યું આજુ જે જિંદગી.
પણ બાપા તમે શું ચાલશે પછી મને કોણ ખવડાવશે?
ના ના, આ વળી પાછા અલ્યા છો જા મેઠા ભાઈ,
એ ઓય, અરે હા શેવુભાઈ આવો આવો આવો.
શું કરો છો? અલ્યા તમે તો બે જણા જાતે વળી ગયા છો ને બાપ બેટો.
વાહ શિવબા
હા હા,
વાહ, શું કર છોકરા?
બાપા થયો તમે બાય ને શિવબાને વાત કરો.
અરે આ લે બેટા, એ
આવો આવો, આ બાજુ બે હે, આ બાજુ લાવ.
રોટલા બોટલા.
પોણી પોણી લાવો બારો.
હા
આ રોટલા કરતા હતા.
ના ના, બરોબર છે તાણ ભાઈ, અમે તમે બે જણા એકલા છો તે એ કરવું પડે કે
અરે આ તારી ભાભી હતી પણ ભગવાન નવ ગમ્યું ખરું તાણ શું કરે કે છે?
ભાઈ? ભાભી અમે વહેલો ઉઠ્યો છે, અમે શું કરીએ? આ તો ભગવાનની બધી કુદરતની કળા છે.
હા આ સેવા એટલી કરી પણ કોઈ હરખું ના થયું. શું કરે કે આ દાડા જોવાના અમારા સેવા આયા છે કે છે
કીધું અમે તમારા આ દાડા થોડા ટૂંક જ સમયમાં ઓછા થઈ જશે.
શેમ હવે ટૂંકા થશે કે
તમારા ખરાબ દાડા જ્યાં અમે
હવે ટૂંકા થયા છે કે હવે 70 ના તો પોકે હવે રહ્યા 500 વર્ષ કાઢવાનો કે.
તમારા બલ્યાના એક હગું છે તે વાટ લઈને આવ્યો છે.
ઓ ચોકણ
ઓવા કીધું કરવું હોય અરે આ હોય એક હગોમાં છે અમારે તે કઈ ના છે.
એવું એટલે ભાઈ હા
તે કીધું વળી આ વળી મને થોડી દયા આવી, કીધું આ બે બાપ બેટો એકલા મથે છે, કીધું નાના આટલો ગોમો છોકરો રહી ગયો છે તે કરાઈ ગઈ એનું,
હા ના તમે સારું વિચાર્યું છે મારા છોકરા વિશે. હો
અને ભાઈ આપણા સારું કરવા આવ્યા છે, બરોબર છે?
વાત સાચી છે. વાત હું બોલાવ છોકરાઓ
તે તમે તૈયાર થઈ જાઓ ના હોય તો બે જણા એ રોટલા બોટલા બધું મેલ દો સાઈડમાં.
હા
અને હા
એમ કરો કે તમે ઘેર જઈને આવો, અમે ખાઈ લઈએ. ખાવો થોડો તમે પેલા ઝોપાઈ દો, પેલા નેળી આવી.
ના ખાવાનું તો હું મારા ઘેર ડોશીને તૈયાર કરી મેલજો અને ખાઈ આવું ને તાન તો એ ખાઈને તૈયાર થઈ જાઓ, બરોબર?
હા હા નેળી આવીએ અમે. હો ખાવો જ બે હો ભાઈ.
હા નળી આવો. ના ના એ તો હું ખાઈને આવું પાછો.
હા
અને ખટકો રાખ તો હળખો તૈયાર કરજો પાછા.
એ હા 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 તૈયાર હો.
અને કે અલ્યા એ અને આમ ગમાડજે પાછો આ વખત.
હા
ના ના છેલ્લો મોકો છે તારા વખત.
હા
ઓ આ હું કીધી લ્યા
ઓવા ના ના નકા પછી આખી જિંદગી ઓમના આમ રોટલા કરીને મરી ગઈ.
હા હા આમાં બાપુ છે તાંજો
ઓવા
કેવું ભાઈ
પાછું
હા
તાલ્યો જ ને પડવી પડે ને મારે એવું જ થાય છે તારે.
એટલે આ પાછો આ અત્યારે ઓમ આમ કરતો તો થઈને ઓમ આમ ના કરતો.
હા તે તાલ્યો આમ પાડીને એવું કરો તાણો હો
કોઈ રોટલા કરું છે એટલે કરવા પડે.
ઓહો પાછો નકર પેલા બે ભાઈ આગળ મારી આબરૂ કાઢી.
આમ ખબર પડે છે લ્યા, ખબર પડે છે તો ખબર પડી.
હા
આ જોજે ડોહા છે એટલું વિચારે છે ને આમ ખબર નહીં પડતી.
પણ બાપા હું કરું ગમતી ના હોય તો પછી.
ગમતી નહીં, હવે ગમાડવી પડશે.
હા
બાડી હોય કાળી હોય કે ગમે તે બોબડી હોય, જો હવે ના પાડી તને ખબર તને.
હારું હારું અમને ના પાડું. આ જોજો હાથ છે થઈ ગયા બસ.
હા લાજે હું ખાઈ લો, ખાઈ લ્યો ખટક કરી અને પછી હેડવાન કરી હેડજે.
હા હા હા
અને તારે નાવું નહીં, ખાલી હાથ પગ ધોઈ નાખો.
હા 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 બોજ કરશું નહીં.
આ તું એ ખાઈ લે જલ્દી. હો હેડજે હેડજે, એટલો લોટ મેલ દે ચાલે, એટલો તો ચાલે.
ડોહા, આ બાજરી હારી નીકળી છે ના કોઈ આપણે તો.
હા, બાજરી ડોશી નીકળી છે, પણ આ થોડું નેદોમણ તમે નેજ્યું નહીં એટલે પછી નેદોમણ તો થાય કે
આ ઈમો તો તને હવારવાનો આવ્યો છે, ઈમો તો આવ્યો છે હવારવાનો કે થોડી આમ બાજરી નીકળો.
તમે બેહી રહેવામાં ઊંચો શું આવો છો? નેતતો હોય તો
ઓહો, સો એમને મજૂરી એમને આટલા દર ઢોર રાખું છું. ઢોરવાનું બોરવાનું માર ના કરવાનું હોય? બેહી રહું છું, વાત કરો છો.
વાત સાચી છે. અને ડોશી તું વાત સાંભળે છે,
હું
પેલા શેહુજી જમાઈ નહીં આપણા ગામના?
પેલા રોમશન ભાન જમાઈ રહ્યા રે.
ઓ હા, ઈવાનો ફોન આવ્યો તો તે આપણે જોવા આવે છે,
હા, શું હતું તે ઈવન? હા, આપણનું કઈ જોવા આવું?
આપણી છોડીનું જોવા આવે છે, તો ખબર નહીં?
ઓ પણ સોખવટ કરો, મેં કીધું આપણને જોવા, આપણને તો હું ભાડે એ તો ભાડેલા છે ને આયા તા ચા પીવા એ દાડા.
ઓવા હારે સોબળા જીભ છે કે
તે પણ પેલા ના કહેવાય, આ નેદવા ના હોત ઘેર રોત રોધવા બધવાનું હું ખાઈને આવું છું.
પણ ડોશી એ બોને થોડું નેદવાનું જ ખરું કે.
હું એ બોન મહેમાન કોક આવે તો આવી રીતે હેતરમાં ના આવતું રવાય, ઘેર બધું વગર કરવાનું હોય ને ખબર પડે છે કે નહીં? પેલા કહેતા નહીં. લે હેડો, મોડું કેટલું થઈ ગયું છે, આ 12:30 વાગી ગયા.
લ્યોડો તાણ પછી
આ તો ગયડોજી કોઈ ઓછા નહીં યાદ આવે.
ડોશી એવું ના આવે, મહેમાને બધું કોમ પાલીને આવે, બોન ના આવી જાય, આપણે સવારે ઉઠી એવા ના આવે.
પણ ડોહા મહેમાન આવે તો આપણે ઘેર રહેવું પડે, આવી ત્યાં હેતરામ ના આવતું રવાય. આ તો આવી જાવ તો શું કરો તમે?
પણ આ તારો ભા જોજે, આટલું ના ને દઈ ગયું.
કદી ના પોકવા દે ના ગયડો તો.
લે આ નાના શિખર શેટલા રહ્યા, શેટલા રહ્યા. આ શાનનું હવારોનું કહીને મેકલ્યું છે. તણા ઓન આ ટાઢા છે હમુરદા, બે બે બાપ બેટો નાના ટાઢા છે. હું હવારોનો હોય શાનનો આઈને વાટ જોઈ રહ્યો છું. નાના શિખર છાણા આવશે, છાણા આવશે. ઓને ટાઈમની જ કોઈ કિંમત નહીં. પછી કહે કે અમારા છોકરાને હગું નહીં કરાવતા. એટલે શમ કરીને કરાવવા? તમારા ઢાળા જેવા છે ને આમ હેડતા જ નહીં હમુરદા.
ભાઈ ઢાળા એવા નહીં પણ
અલ્યા ઓહો, હેડો હેડો નાના, તમે તો હમુરદા શિખર ઓને હું તૈયાર કરવા રહ્યા હતા.
કેમ?
એટલે હેડો ફટોફટ, ચારનો હવારોનો હોય ઉભો રહ્યો છું યાર.
હા,
અરે તૈયાર શીખર હું પાવડર લગાવતો તો કોઈ ઘરમાં નીકળતો
તો ધોળો થાય તો ગમાડ દે ખબર નહીં.
અને જો આ વખત ગમાડ દેજે નકા બાલ શું સૂંટી નાખવામાં આવશે પાછા.
હા,
ઊંટી નહીં.
હા મિલે તો અડધો કહેલો છો ને કોમ નામ મરી જાય પાછો તાણ.
હા શું કીધું? હા જો ડોહો શું કીસ અને 45 વર્ષનો થયો ખબર પડે.
પણ બાપા ગમી તો જોવા કા,
અલ્યા ગમાડવાની હોય એમાં કોઈ શરીરમાં હું જોવાનું હોય, મોટો થોબળો થઈને આમ સંસ્કાર જોવાના હોય.
મારા જેવી જોવા કા.
તારા જેવી તો શું તે મળે લે તું તો શું.
અલ્યા હેડો લ્યા.
હા આવું.
ના ના, વળી અમારા સોડી વળી કોલેજ જઈશ તે સોડી આવતા આવતા પેલા એટલો ગોળ તો મહેમાને આવી જશે. વકન આ મોસમ આ ડોશી પેલું હારું ગોદડું લાવો, મહેમાન આવવાના છે. અને એમાં હારું પાછું નવું ફટાફટ લાવો. શું કરે છે હજી તો?
લે
પોથરો પેલી સોડી આપણા કોલેજથી આવી જાય ને મહેમાને આવી જાય.
સાચી વાત ડોહા, પણ હું કહું છું મહેમાનને જે પૂછવાનું હોય ને છોકરા વિશે એ પૂછજો પાહા, એવું ના થાય કે પછી હંતાડેલું રે.
હા,
અત્યારે
એ તો આપણે બધી ચોખવટ કરશું. પેલા શેવુજી નહીં ગોમના પેલા એ,
અને ઓવ સોખવટે એક જ માં છોડીને ભણાવવાની છે એમ. હાશી વાત કે ખોટી વાત? આટલા સુધી ભણાવ્યું તો એને નોકરી લેવાની એ ઈચ્છા હશે કે એટલે ઈવાન જ કોમ આપવાનું છે.
અને ચોક નોકરી લાગે તો વળી જીવન. હા
ઈવાનું તો જીવન સુધારીને આ કરું કે એટલે હું સોટો સામેલ દઉં.
હા, તો સામે કીધે હારું, મેં આદુ નાખજે, પેલું આદુ કાલ લાવ્યો છું.
હેડો કીધું તે ફટોફટ પહોંચીએ,
હા હા
બાપા, એ બાપા,
એક પછી ફટોફટ વળતા પાછા જઈએ.
હા
સિંહાપન પૂછક સોળી છે વિશે, સિંહાપન પૂછક સોળી છે.
હા અત્યારોથી
અલ્યા હું સર્યા હું કા મારો છો?
અરે અત્યારોથી મુહૂર્તમાં જ આર્યો શિખર એવું કરે છે ને મને કંટાળો આવે છે.
લે આ પણ તું એ બોલ્યા કે હેડ કે સોનો મોનો તાણે.
તાણે
પણ બાપા પૂછી જોવે તો સારું એમ કહું.
જી તું હેડ
આ વળી પેલા મહેમાને શીખર સાંજના જોવા આવે છે અને આ એ જોઈ જોઈ તો વળી મારે બધો ડખો મટી જાય ને બધું જાય. અલ્યા મહેમાન તો આયા લ્યા. હા આવે છે ખરા.
જો આવી ગયું છે આપણે વધારામાં નહીં આગું.
હા
આ ઓહો આવો
આવો શેહાજી, આવો આવો, બે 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 શેહાજી
હા હા
બે મહેમાન બે.
હા સારું, બે હવે વાંધો નહીં, બે બેટા.
બે.
હા
ડોશી હા હું કરે છે ઘરમાં? ડોશી પેલો લોટો બદલા મહેમાન આવી ગયા.
હા હા વાંધો નહીં, શાંતિ શાંતિ, વાંધો નહીં.
સોળીમ બાપુ. ઓ બસ કીધું છો મજામાં?
બોલો શેહાજી. ખાવ મજામાં.
કોમ બોમ પાલી ગયા?
કોમ તો એવું થોડું થોડું છે, બીજું બધું પાલી ગયા.
આ તમે વળી કીધું તું, વાત કરી હતી તે કીધું તાણે બતાવીએ, એક હગું હતું.
હેડો
હાલો મહેમાન નાનો પીઓ.
લ્યો મહેમાન.
આવો
ઓ કીધું મજામાં કા?
આવો.
હા
અને ડોશી સાબા સોટો મેલ્યો તો લેતો.
હાલો હાલો હાલો.
હું છે શાંતિ?
શાંતિ છે મહેમાન.
હું છે વાવેતરમાં શું હતું?
વાવેતરમાં તો હવે ઘઉં તો લઈ દીધા છે, પણ ઝાડ વાય છે.
હા હા, ઝાર
આ અમી દેખાય છે ઝાડ છે.
ઓ
ઝાર કરી, બાજરી બાજરી કરી છે કે નહીં?
આ બાજરી કરી છે, આ અમી દેખાય ને બાજરી કરી થોડી.
ઓહો, ના ના, એટલે ખાવા તો દોણા જોવું કે.
દોણાય જોવું કે બાબા આપણે ખાવા માટે.
હા, મેં થોડું ઝાર કરી છે અને વળી
લ્યો શિયાજી.
હાલો મહેમાનો ના લો.
ના ના હાલો હાલો મહેમાન લે મહેમાન.
ના એક થોડી ચાલો, મને તો પાછું છે
પેલી એસિડિટી ઉપરથી હે.
ના, એક થોડું પેલું છે, ડાયાબિટીસની તકલીફ છે.
પીતો જ નહીં શિયાજી, જમે પીતાય નહીં કહું.
ઓ છોકરું તો જો છોકરું એકદમ સીધું છે, કોઈ જાતની કોઈ વ્યસન નહીં, કોઈ મગજમારી નહીં. આપણો છોકરું બધું કમ્પ્લીટ થાય એમ.
આપણે તો જો શેહાજી એ
હવ અને ઘેર જમીન છે, બોર છે, ચાર પાછી બે હોય રાખે.
હમ હા,
આપણે તો જો છોકરું સીધું હોય ને એટલે ઘણું થઈ ગયું, અને છોકરું કોઈ વ્યસની ના આવવું જુઓ
હા
ના ના, વ્યસન તમારે તો ધોણાદારનું એ નહીં, તો ધોણાદારનું એ નહીં.
હવ એના પેઢીમાં જ કોઈને વ્યસન નહીં,
તો
ના ના, જોયું
પહેલાં છે.
વળી સૌથી સારું. અને હું એવો હમો એવો કોઈ મારે કોઈ વ્યસન નહીં.
હવ
ના ના, આપણે એવું અમુક હોય તો સારું રહે.
હા
હા એટલે તો કીધું આ વાત કરીએ, વળી તમે વાત કરી હતી તે
હા અને તમે કરાવો એમાં તો કોઈ ખોમી જ ના હોય.
કોઈ હા કોઈ ખોમી ના હોય.
આ રસ્તો વતન છે ને તમારે?
આ રસ્તો છે
અલા આવો અને ઓ
ઓહો, ના ના, તો
નેડિયું જાય ત્રણ પાછળ મહેમાન.
હા ના બરોબર છે.
હું તે પછી બે અને હરખાઈ આવે તો બરોબર છે.
હા
આપણે તો જો મહેમાન હરખાઈ આવે ને છે હાજી તો આપણે કરી જ દેવાનું છે.
ઓ હમ
એટલે અમારે થોડી
ના ના, એ તો
શું થઈ કીધું સોળી તાણ?
આ ભણતી હવે આવી જ જઈ છે બરાબર.
ઓ ના બરોબર.
ડોહા છોકરો છે છોકરો.
હા છોકરો તો આ બેઠો એ રહ્યો.
કીધું જુઓ
આમ તે આ આટલા આવીને જો કે આ શેહાજીને પૂછી લે,
ગોળ ગોળ ગૂંથવા નહીં આપડે, બરોબર? આ છોકરાના બાપો છે અને આ પેલી બાજુ બેઠું એ છોકરું, તમે નજર નાખો બરોબર. અને આપણે ચાર વખત ગમતો કરવાનું છે, આપણે એવું કોઈ કુળીમ ગોળ પાકવાનું નહીં, બરોબર?
તું હર્ષિતના જોઈ લે.
તાણ
ઊભા થજો.
સહેજ કયો બધા
ભાઈ ભલા આપણા આબાદ આવજે, થોડો આબાદ જોઈ લઈએ. કીધું વાર્તા પૂરી થઈ.
અને મારે પટ્ટી જાય કે અવસર. અરે આ ડોશીનું થયું?
અલે હા, શું થયું લે આગા?
ડોશી, અરે આ ડોશી,
હા
હા હા, ઊભો કરો, ઊભો કરો.
હા કેવું છે? ડોશી તો શી ચક્કર આવ્યા તું.
હા
પકડ, દવાખાને લઈ જઈએ, દવાખાને લઈ જઈએ.
વાહ, ના ના,
હાય
હા, શું થયું?
અલ્યા તો શું થયું અશુભન એવું?
ઊભો કરજે.
હા, પકડજો પકડજો.
હા, એટલે બીપી પીપી આ લો થઈ ગયો ને.
ઓ
હા હા સેવુજી,
હા હા, ગરમી કરી ને.
હગા, હું કહું છું, કીધું મેઠા ભાઈ, તમે ના હોય તો જવાન કરો અને અરે એકલા છે પાછા હું દવાખાને લવરે જાઉં હંગાતી, અને એ તો પછી વાત કરશું, બરોબર?
હા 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 હા, કશું વાંધો કશું સમાચાર આલજો. શું કીધું?
હો હાર હેડો. એ હાર,
વાંધો નહીં.
સેવુજી પકડજો, આપણે ઊંઘાડીએ.
હા લ્યો,
હાસીન
લેતા આવો તો પોણી લેતા આવજો.
હા લેતો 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 લોટોય જતો ને
કીધું ખટકાથી આવજો. ના ના, પણ હાલ તો કમ્પ્લીટ હતો ને. હસબન્ડનું શું છું શિખર એવું? લાવ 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 લાવ,
લેજો સેવુજી લેજો.
પાવ પોણી પાવ, પોણી પાજો. સોટો લાવ થોડું મોઢા ઉપર સોટો સોટો લાવજો.
હા થોડું થોડજો.
ઓય લાવ, અય અય અય, વોશ ખોલી, વોશ ખોલી છે.
ખોલી.
ઓય હારું, આ તો અત્યારે લોથા પડી જાય પાછા.
હા હું તો હમણાં મારતો આડું મારા ડીપી હૃદય
અત્યારે રોગવાનું તો કોઈ નક્કી જ નહીં હોતું બધું.
તાણ પછી
તમારે જેવું બુદ્ધિ જેવું શક નહીં.
હું છું તું કીધું હસબન્ડ ભૂલ પડી ગયા
માણસ તો જોવો, માણસ તો જોવો કે કુના લઈને જઈએ છે કુના નહીં.
શીખર ચક્કર આવી જાય આખું.
ના ના, એવું શક નહીં.
કેમ? હું છું,
ના ના, જોયા કાશા વગર લઈ લઈને હેડી આવો છો, શરમ શક નહીં?
પણ હું છું એમ કહું છું. હું છું, હું છું
હું ડોશી બખાડા
આમાં
હું
કર કર કરે છે
આ.
બખાડો આ 20 વાર પેલા ગયો મને જોવા આવ્યો તો અને મને ના પાડી,
એ બુઢિયો
હા, હું વાત કરો
મને ના પાડી. એ હજી ઓટો મળશે, આખી જિંદગી ઓટો મળશે. તાણ એને પાછળ બાળાવા વાળું કોઈ નહીં હોય.
એવું છે
તું આવું બોલે ને ડોશી.
આમાં?
તને શરમ શક, લાજ મર્યાદા શક નહીં?
આ પણ આમાં આ એ તો જેની અટકીનો છે મૂકી દો. આ તો હ જેનું છોકરું 20-25 વર્ષનું.
ના ના, હાથે કરી મારી સોરીને ખાડા નાખો છો તમે.
ભાઈ
શેમ ના ખબર હોય?
પણ
ભૂલ થઈ ગઈ મારી, આ તો મને યાર ખબર નથી, બરોબર છે?
હું ભૂલ થઈ જાય એમ થોડી ભૂલો થાય, વાત કરો છો.
આમાં તો ભૂલ ના, ભૂલ થઈ ગઈ ખરેખર, મને ખબર નથી.
હવે ચેહાજી આખા ગોમની તવીની મેચ ચોપડી હોય આવ્યો તો અને એવો તમે શું લઈને આવ્યો?
છોકરું સારું આમ તો સારું દેખાવનું સારું હતું.
હવે શું એનો ઢાળો હતો યાર.
હા હા, તે કશો હતો ને, હેડો તને જી જી.
હું કશો વાંધો નહીં, હેડો હોય આવવાનું જ ના.
સારું આ રસ્તો પડ્યો,
અને તો શું કહો તો બીજું સારું છે.
નહીં, અમારે જોવું જ નહીં.
આ રસ્તો પડ્યો.
એ તો મારી સોરી હારો નોકરિયાત મળશે, કોઈ
ખોળે કીધું બીજું. હા.
આવજો અને ભાઈ વળતા ના.
ખોડવું નહીં તમાર. આવા ને આવા લઈને આવો.
લે ડોશી મેં ક્યાં બખાડા કર્યા વગર સારું તું તેથી જોઈ લે.
હું તો એને આમ પૂંઠ વાળી બેભાન થઈ જઈ.
લે આ બધું મેં કે
માર તો સાખોડા પૈસા છે,
હવે સા તો પાય તો મેલક શાલ.
તમાર મોં ઢાળો નહીં તો સોરીન માંથી શાથી ઢાળો લઈને આવશો?
હવે પોથી ગમે તે હેઠા પાડો છે, આ તો આપણે સા પહીએ સામાં હું પેલું એ કરે છે.
તમાર મોં ઢાળો છે સાપઈએ આવા ને આવા શીખર શાથી ખોડી લાવો છો?
અરે તો આપણે અસલ નોકરિયાત કરશું. હવે
તમાર નહીં ખોડ, હું મારી સોરીનું હું વાત કરે.
તું જોઈ આવજે તે તાન.
તમારે જેવું ખોડી ના આયા બુઢિયા જેવું.
અરે બધું મેકી દે.
બેટા, મને લાગે છે ને આ વખત તારો કમ્પ્લીટ આમ હગું થઈ જાય મને લાગે છે.
હા. હા, તું ઉનાળામાં ડાબલા લીધા આપણે બી શું ના ગોળ ગોળ કરશે ને બાપા.
ડાબલા ટીકી. હા, મારી વાતો પણ આ તો હું છે એ મોદો થઈ ગયો કે એ પેલા શું કહેવાય, વેહોણ જ કહેવાય કહેવાય તો.
હા. ઓ વાહ.
પણ આ તો હોજે અમાજાર આવશે કે ભાઈ અમારા,
ઓ ગલે હાય.
અરે આ લ્યો સમાચાર લઈને આવતા લાગે છે. હોશ થઈ ગયો હો ને?
હવે તો હોશ તો થઈ જશે. અને અમે આ છે ને એની આશા છોડી દેવાની.
શેમ ના પાડી?
આ તમારો આ બોકળિયો રહ્યો ને, એ 20 વર પહેલા એ વેવણ હતો ને, એ અનુ જ જોવા ગયો હતો.
હા હા, ઓ
એ બે બોન એમનામ નતો થઈ ગયો, એ અનુ જોઈને ભાઈ બે બોન થઈ ગયો હતો.
એવું
અને આ ઓને આ મેગી જેવા બાલના આ તરબૂચનું ચોક મેલ્યા હો,
તે નહીં થાય એમ.
ના હોય તો
ઈવોને એવું કીધું?
આમાં આશા જ છોડી દેવાની હોય તો હોય, પણ આમ બીજા શોય નહીં થાય એવું મન તો એવું લાગી રહ્યું છે આમ.
અલે યાર, અલે આવું ના બોલજો યાર.
એટલે પણ આ તમારા છોકરામાં જ ભલી વાર નહીં.
ઠીક છે આપા.
આ 20 વાર પહેલા જોવા જઈએ તો આ પેલો ભાળતા વેચ બે ભોન થઈને ભૂઈ પડ્યો.
કેમ
એવું
તાણે
તેમાં હું નહીં દેખાતો બરાબર?
લાગવામાં તો તું કેટરીના કેપ જેવો લાગે છે, પણ આમ મને લાગતું નહીં કે
હા બાપા જોજો,
હવે કમ્પ્લીટ લાગે છે ને?
તારો કોઈ ઢાળો પડે. લે હેડો,
આમ જોજે.
તું અડજે જેવું લાગે છે. હા
તમે તો ખોટી મારી આબરૂ કાઢી.
હમ
પણ બાપા શું છે?
હમ
પણ બાપા તમે આવું કરો છો?
હમ હમ પેલો કિસ એ કિસે મને જોવા આવ્યો તો રે તું એકલો એકલો.
ઓ બાપા રે. હા, પણ બાપા મને
હા હા, કેટલા વર્ષે લે?
પણ
20 વર્ષે એમ કે છે કે મને 20 વર્ષે પહેલા જોયો તો લે, તો ગમાડતો નહીં તો શેવી ગમાડે લે.
શ્યામ બાપા નહીં થાય આમ હગું?
હવે મારા હું કેવું, મારો છોકરો છે કમળો કોક શેરા આલો, શેરા આલો તને.
ઓ બાપા રે.
હા,
પણ બીજી જગ્યાએ શોખ જોવો કે.
આયા હાથ બળી જા, રોટલા કરી કરીને બળી જા લે. હે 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 હે
હા બાપા, બાપા આવું કરો છો તેમ? ઓ બાપા રે, બાપા ગમાડજો.
હે હે ઓઢો મરી જા, ઓઢો મરી જા.
આમ ગમે જ્યાં હશે ને કાળી હોય ને આમ લંગડી હશે ને તોય ગમારે ભાઈ.
હોમ હેડી, હોમ હેડી, હોમ હેડી, હોમ હેડી, હોમ હેડી, હોમ હેડી, હોમ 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 હેડા છો. મને મારા છોકરો કેવું, શું કેવું, મને શરમ આવે છે. જોજો મિત્રો, ખરેખર ખરેખર અમારો છોકરો એના લસણે જારે ઓટો મરી ગયો છે. તાણે એક વખત શોખ જોવા જતી ને ભાઈ બન હંગાતી તે પેલા એવા સમાચાર આવ્યા કે મને 20 વર્ષે પહેલાં જોવા આવ્યો હતો. આ પછી આ એના લસણે જ મરે છે કે. એટલે મિત્રો, હું તો એ જ કહું છું કે જેવું હોય ને એવું ગમાડી લેવાનું, ચહેરા બહેરા નહીં જોવાના, સંસ્કાર જોઈને આપણને માળામાં વળી જવાનું. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
મારે આશા તો જઈ શકે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.